રાસાયણિક ખેતીના ખર્ચ અને આરોગ્ય પર પડતી ખરાબ અસરોથી કંટાળી ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ત્યારે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના જામવાડી ગામના ખેડૂત ભરતભાઈ ધંધુકિયા પણ આવા જ એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. ભરતભાઈ ધંધુકિયા પહેલા રાસાયણિક ખેતી કરતા, પરંતુ ખાતર બિયારણનો મોટો ખર્ચ અને ઓછું ઉત્પાદન તેમજ લોકોના સ્વાસ્થ્ય પર થતી ખરાબ અસરને કારણે તેમણે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. હાલ તેઓ 8 વીઘા ખેતરમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ભરતભાઈએ જમરૂખ, શેરડી, કેળા, પપૈયા, હળદર જેવા બાગાયતી પાક સાથે મગફળી, કપાસ, જુવાર, બાજરી અને શાકભાજીનું પણ વાવેતર કર્યું. તેઓ જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા જેવી ગાય આધારિત પદ્ધતિ અપનાવી મિશ્ર પાક પ્રણાલીથી ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીથી જમીન નરમ રહે છે, ઉત્પાદન સારું મળે અને લોકોનું સ્વાસ્થ્ય પણ સુરક્ષિત રહે છે. ભરતભાઈ હવે અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રોત્સાહન આપે છે. રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અભિયાન ચલાવે છે. ભરતભાઈ જેવા ખેડૂતો અન્ય માટે પણ સાચી પ્રેરણા છે.
જમીન જે છે એ આપણે તત્વોનો ભંડાર છે એમ તો એ બેક્ટેરિયા મારફતે એ બધા તત્વો મળતા છે. જીવામૃત, આંકડાનો બોળો જેવા કુદરતી અસ્ત્રોનો ઉપયોગ કર્યો અને અત્યારે પરિણામે મારે જમીન ખૂબ જ ફળદ્રુપ છે અને બધા જ પાકો લઉં છું. જેમાં બાગાયત પાકમાં લીંબુ, પોપૈયા, પછી જમરૂખ, શેરડી, ઘાસચારો ગાયો માટે, આ બધા હળદરમાં મારો મુખ્ય પાક છે. આ વખતે મેં કોઠીમડાની ખેતી પણ કરી, જેનું મોટા ભાગે વેલ્યુ એડિશન કરીએ છીએ, એમાંય ઘણો બધો લાભ મળે છે અને કસ્ટમરો પણ ખૂબ મળે છે. પ્રાકૃતિક ઉત્પાદનોમાં કસ્ટમરો સામેથી આવે છે અને આપણી પાસે ઓર્ડર કરે છે, ભાવ પણ સારો આપે છે. એ રીતે બધી રીતે પ્રાકૃતિક ખેતી સારી છે.